નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ. આજે સૌરાષ્ટ્રમાં એક જે પ્રગતિશીલ ખેડૂત છે એમના ફાર્મ ઉપર આપણે આવેલા છીએ અને આજે માલામાલની એક ફિલ્ડ છે. ખેડૂત મિત્ર, તમારું નામ શું?
નામ ભરતભાઈ,
ભરતભાઈ. ગામ તમારું?
ગામ મોણવેલ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
જિલ્લો? બરોબર. તમે તુવેરનું વાવેતર કેટલા સમયથી કરો છો અંદાજે?
અમે ચાર પાંચ વર્ષ તુવેરનું વાવેતર કરી છે.
બરોબર. તમે તુવેરનું વાવેતર ચાર પાંચ વર્ષથી કરો છો, તો આ તુવેરમાં તમને કઈ શું કઈ ફેરફાર લાગે છે એમ?
આ તુવેરમાં ફ્લાવરિંગ બહુ સારું આવે છે.
બરોબર. અને અત્યાર સુધી કોઈ દવાનો તમે સ્પ્રે કરેલો છે આમાં?
આમાં દવાનો એકવાર રક્ષા અમૃત ને બ્લેક અમૃત છાંટ્યું હતું.
બરોબર. કોઈ ઈયળનો કે મચ્છીનો કોઈ સ્પ્રે કરેલો નથી.
એવો એવો કાંઈ નથી, નહીં નથી.
તો ખેડૂત મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે એવું જણાવવા માંગીએ છીએ કે જ્યારે સૌરાષ્ટ્રના ખેડૂત એટલે એક્ટિવ ખેડૂત ગણાય અને એમના ફાર્મ ઉપર આપણે વિઝિટ કરવા છીએ. આ ટોટલ કેટલા વીઘાનું ભરતભાઈ ખેતર છે?
આ અગિયાર વીઘાનું ખેતર છે,
બરોબર. એમાં આજે આ માલામાલ જે છે, આ રહી ફૂલવાળી, એ કેટલા વીઘા આપણે વાવેલું છે?
સાત વીઘાની તુવેર છે.
એ સાત વીઘા આપણે વાવેલું છે. અને આ બીજી એક અધર વેરાયટી છે, બરોબર, એ પીળા ફૂલની વેરાયટી તમે કેટલા વીઘા એ રહ્યું?
હા, એ ચાર વીઘાની છે.
એ ચાર વીઘા વાવેલું છે. તો ભરતભાઈ, અહીંયા થોડા નજીક આવી જાઓ તો આપણે આ બે વેરાયટી વિશે ચર્ચા કરીએ. એક ફાર્મ ઉપર બે વેરાયટી છે, તો આપણે એના વિશે ચર્ચા કરીએ કે આજે માલામાલ જે છે, બરોબર, એની અંદર આશા દુધિયા રંગના ફૂલ આવે, બરોબર, અને આ વેરાયટીની અંદર પીળા કલરના ફૂલ આવે.
ના, હમ, હા, સાદું રંગના પીળા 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 પીળા
તો આ જ્યારે વેરાયટી છે તો એ વેરાયટીને આપણે એક વેંત જેટલું પણ ફ્લાવરિંગ નથી. તમે જોઈ શકો આ વિડીયોના માધ્યમથી, જે હોય એ જ આપણે ખેડૂતને કહેવાનું છે, બરોબર.
નથી નથી. હા, આ બાજુ બાજુમાં છે ને બે પાસે.
આનું ફ્લાવરિંગ તમે જુઓ કેટલું થાય છે, બરોબર.
હા હા, સુધી છે જો,
આપણે બહુ જાજુ નહીં કહેવું, પણ દોઢ હાથ તો આનું ફ્લાવરિંગ છે જ, બરોબર.
દોઢ હાથ પાકું.
તો ભરતભાઈ, આપણે આ જે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જે પણ ખેડૂત મિત્રો તુવેરનું વાવેતર કરતા હોય એને વિડીયોના માધ્યમથી આપણે એવું કહીએ કે ભાઈ, અમે જે આ સુમન એગ્રો મહારાષ્ટ્રની માલામાલનું વાવેતર કર્યું છે, તો હવે પછીના અહીંયાના જે પણ ખેડૂત મિત્રોને વધારે ઉત્પાદન જોતું હોય, બરોબર, રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય, તો તમારી દ્રષ્ટિએ આર્યુ બિયારણ સારું હોય કે આર્યુ સારું?
હા, આ બિયારણ સારું. આ બિયારણ ફ્લાવરિંગ બહુ સારું છે, માલામાલ.
માલામાલનું સારું. અને તમને આ બિયારણ કેવી રીતે મળ્યું હતું એ તમે કહો.
એ મારે ઓલા ભાઈ રાધે કૃષિ નો ફોન કર્યો હતો, ફોન દ્વારા
એ રાધે કૃષિ સાધન વાળા જે ફોન કર્યો એ જ ભાઈ હું પોતે પિયુષભાઈ, બરોબર.
તમે હા પિયુષભાઈ, આપણે શું વખાણ તો ન થઈ હોય નંબર પર.
હા, એટલે મેં તમને કુરિયર મોકલાવ્યું હતું. ધારી આપણે એક મોબાઈલની દુકાનનું એડ્રેસ તમે આપ્યું હતું, ત્યાં મેં તમને મોકલાવ્યું, ત્યાંથી તમે લાઈને આને આનું વાવેતર કર્યું,
હા, અહીંયાથી લઈએ. આપણને આમાં બિયારણમાં બહુ મજા આવી.
બરોબર.